નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મેઘાના રસોડામાં. ફ્રેન્ડ્સ, ગરમી શરૂ થઈ ગઈ છે અને સાથે જ શાકનો પ્રોબ્લેમ પણ શરૂ થવા માંડ્યો છે. તો શાક બહુ ઓછું આવતું હોય છે. જ્યારે લીલું શાક ન આવે ને ત્યારે આપણે કઠોળ બનાવતા હોઈએ છીએ. તો આજે હું તમારી પાસે એવી રેસીપી લઈને આવી છું જેમાં હું ડુંગળી, લસણ, ટમેટાં, આદું, મરચાં કે પછી લીંબુનો પણ ઉપયોગ કરવાની નથી. એકદમ અલગ આ રેસીપી બનવાની છે અને આમાં હું બસ એક મેજિકલ પેસ્ટ વાપરવાની છું. અને આ દેશી ચણાનું શાક આ ઉનાળામાં તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો આ દેશી ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા આખી રાત માટે ચણાને પલાળી દીધા હતા. તમે પાંચથી છ કલાક માટે આ ચણાને પલાળી શકો છો અથવા તો ત્રણ ચાર કલાક પલાળશો ને તો પણ આ રેસીપીમાં ચાલશે. તો આ ચણાને હું કુકરમાં લઈ લઈશ. ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતીમાં એક કહેવત છે, જે ચણા ખાય ને એ ઘોડા જેવા થાય. આ કહેવત તો કદાચ તમે સાંભળી જ હશે. એનો મતલબ એમ કે ચણા છે ને એ બહુ જ હેલ્ધી છે. જે રીતે ઘોડો દોડી શકે ને એ રીતે જો તમે રોજ ચણા ખાઓ ને તો તમે પણ દોડી શકો. ચણામાં સારા એવા પ્રમાણમાં પ્રોટીનનું પ્રમાણ હોય છે, તો ચણાને તમારા ખોરાકમાં જરૂરથી ઇન્ક્લુડ કરવું. હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ. હવે ચણા સારી રીતે બફાઈ જાય અને જલ્દી બફાઈ જાય એના માટે હું ચપટી એવો ખાવાનો સોડા ઉમેરી દઈશ. જ્યારે પણ તમે કોઈ કઠોળમાં આ રીતે ચપટી સોડા ઉમેરો છો ને તો એ કઠોળ ફટાફટ બફાઈ જતું હોય છે. અને અહીંયા હું દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ અને આ ચણાને આપણે બાફી લેવાના છે. અહીંયા ચણા સારી રીતે બફાવા ખૂબ જરૂરી છે, તો કુકરનું ઢાંકણ ઢાંકી લગભગ ચારથી પાંચ સીટી કરી લેવાની છે. એમાં ચણા સારી રીતે બફાઈ જશે. છતાં પણ કુકર ખોલીને એકવાર ચેક કરી લેવાનું. જો ચણા સારી રીતે ન બફાઈ ગયા હોય તો બીજી વાર એને બાફી લેવાના. અને હવે એક પેસ્ટ બનાવીએ. હું તમને જે કહેતી હતી ને એ મેજિકલ પેસ્ટ. તો અહીંયા મેં આમલીની ચટણી લીધી છે. આની રેસીપી મેં તમને પહેલાં પણ શેર કરેલી છે. આ આમલીની ચટણી એક વર્ષ સુધી એવી ને એવી ફ્રીઝમાં રહી શકે છે. તો મારા ઘરમાં હંમેશા હું આ ચટણી બનાવીને તૈયાર રાખું છું. આનાથી ઘણી બધી વેરાયટી તમે બનાવી શકો છો અને સાથે ભજીયા કે ગોટાની સાથે પણ આ ચટણી ખાઈ શકાય છે. હવે આમાં થોડા મસાલા કરીએ. તો અહીંયા હું બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી રહી છું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. અડધી ચમચી જેટલી હું અહીંયા હળદર ઉમેરી રહી છું. દોઢ ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અડધી નાની ચમચી જેટલો હું અહીંયા સંચળ પાવડર ઉમેરી દઈશ. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશ. અહીંયા મારો ઘરનો જ બનાવેલો ગરમ મસાલો છે. તમે અહીંયા કોઈ પણ બ્રાન્ડનો ગરમ મસાલો ઉપયોગમાં લઈ શકો છો.
અને હવે જે આપણે ચણા બાફેલું પાણી હતું ને એ આમાં ઉમેરી દઈશું થોડુંક, જેથી સારી રીતે આ બધા જ મસાલા મિક્સ થઈ જાય. આને આપણે સારી રીતે હલાવી લઈશું અને થોડી વાર માટે સાઈડમાં રહેવા દેવાનું છે, જેથી મસાલા સારી રીતે પલળી જાય. મેં અહીંયા જે આમલીની ચટણીનો ઉપયોગ કર્યો છે ને એમાં બીજા ઘણા બધા મસાલા ઉમેર્યા છે, તો અહીંયા ઉપરથી બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર જ નહીં પડે. આ આમલીની ચટણી એકદમ સરસ બને છે અને લગભગ આખો વરસ માટે એને સ્ટોર પણ કરી શકાય છે. તો મારા ફ્રીઝમાં તો હંમેશા આમલીની ચટણી તૈયાર જ હોય છે. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એકવાર જરૂરથી એને ચેક કરી લેજો. કુકરમાં મેં ચારથી પાંચ વિસલ કરી લીધી હતી અને કુકરને ઠરવા દીધું. સારી રીતે ઠરી ગયું પછી જ મેં કુકર ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો ચણા સારી રીતે બફાઈ ગયા છે. આ રીતના ચણા બફાયેલા હોવા જોઈએ. તો હવે આગળ જોઈએ શું કરવાનું છે. અહીંયા હું થોડા ચણા અલગ કાઢી રહી છું, તો લગભગ બેથી ત્રણ મોટા ચમચા ચણા મેં અલગ કાઢી દીધા છે અને બાકીના ચણાને આપણે પાણી નિતારીને અલગ કરી લઈશું. જે આપણે ડીશમાં ચણા કાઢ્યા એને આ રીતે જે મેશર આવે ને એનાથી થોડા આપણે મેશ કરી દેવાના છે. ચણાને મેં સારી રીતે મેશ કરી લીધા છે. હું તમને આગળ જણાવીશ કે આમ કરવાનું કારણ શું છે. તો હવે ગેસ તરફ જઈએ તો અહીંયા મેં એક મોટું લોયું લીધું છે અને એમાં હું બે મોટી ચમચી જેટલું તેલ લઈ રહી છું. અહીંયા હું શીંગ તેલનો ઉપયોગ કરી રહી છું, તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ સારી રીતે ગરમ થાય પછી આમાં એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દેવાનું છે. જીરુંને સારી રીતે તતડવા દેવાનું છે. સારી રીતે જીરું ફૂટી જાય પછી એમાં આપણે હિંગ ઉમેરીશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી રહી છું. અહીંયા આપણે લસણ કે આદુનો ઉપયોગ કર્યો નથી, તો હિંગ થોડી આગળ પડતી જ ઉમેરવાની. અને હવે જે આપણે ચણા બાફીને પાણી રાખ્યું હતું ને એમાંથી થોડું પાણી આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા મેં લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે. આમ કરવાથી જ્યારે આપણે આગળ મસાલાની પેસ્ટ ઉમેરીશું ને તો એ બળી નહીં જાય. તો હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી ને એ ઉમેરી દઈએ અને આને સારી રીતે ચલાવીને થોડી વાર માટે ઉકળવા દઈએ. પેસ્ટને મેં થોડી વાર માટે ઉકાળી લીધી છે. તેલ થોડું છૂટું પડી ગયું છે, તો હવે એમાં બાફેલા ચણા ઉમેરી દઈએ. તો તમને એમ લાગશે કે પાણી તો ખૂબ વધારે થઈ ગયું છે, ચણામાં સારી રીતે મસાલો ચોંટશે નહીં, તો રાહ જુઓ. આ રેસીપી ખૂબ અલગ રીતે બને છે, ખૂબ સરસ બને છે. તો થોડી વાર માટે હવે આને આપણે ચડવા દેવાના છે. બધું જ સરસ રીતે મિક્સ કરતાં આને આપણે થોડી વાર માટે ઉકાળવા દઈએ. હવે જે આપણે ચણા મેશ કરીને રાખ્યા હતા એ આમાં ઉમેરી દઈશું. આનાથી થશે એ કે તમારા ચણાને સારી રીતે મસાલો કોટ કરી લેશે અને એનો રસો પણ સરસ ઘાટો થઈ જશે. તો આ રીતે વગર ટમેટાં કે ડુંગળી કે આદુ મરચાં કંઈનો ઉપયોગ કર્યા વગર આ રીતની સરસ મજાની ગ્રેવીવાળા ચણા તૈયાર થશે. તમારે આને કોરા ચણા કરવા હોય ને તો પાણી બિલકુલ બાળી દેવાનું અને થોડો જો ઘાટો રસો જોઈતો હોય ને તો એમ પણ તમે કરી શકો છો. આને આપણે ઢાંકીને સરસ રીતે ચડવા દેવાના છે. હું અહીંયા કોરા ચણા તૈયાર કરવાની છું. તો તમે જોઈ શકો છો તેલ સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે. અહીંયા આપણે વચ્ચે વચ્ચે ચણાને હલાવતા રહેવાનું, ઢાંકતા જવાનું અને એને સારી રીતે ચડવા દેવાનું, જેથી ચણામાં મસાલો સારી રીતે ભળી શકે. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે આને આપણે ઢાંકવાની જરૂર નથી. હવે જેટલો તમારે રસો જોતો હોય ને એટલો રાખવાનો, બાકી બધો જ રસો આપણે બાળવાનો છે. તો આ રીતે સતત ચલાવતા રહી આમાંથી આપણે રસો બાળીશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો ચણામાં ઘણું બધું પાણી બળી ગયું છે. મારી માટે આ ચણા એકદમ પરફેક્ટ છે. તો હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી રહી છું અને હવે ઉપરથી એક ચમચી જેટલું હું ધાણા જીરું ઉમેરી દઈશ. જ્યારે તમારા પાસે કોથમીર ન હોય ને ત્યારે તમારે આ રીતે ધાણા જીરું ઉમેરવાનું, આનાથી ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. તો આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું. ખાસ ધ્યાન રાખવાનું, ધાણા જીરું ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને તૈયાર છે આપણા દેશી ચણાનું એકદમ અલગ ચટપટું શાક. તો આને તમે ગરમ ગરમ રોટલી કે પરોઠાની સાથે સર્વ કરી શકો છો. આ ચણામાં ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી અને ટમેટાં ઉમેરી તમે ચાટની જેમ પણ આ ચણાને ખાઈ શકો છો. તો આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેશો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને આને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરી દેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેવું, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલાં મળે. આવી જ અવનવી રેસીપી માટે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ મને ફોલો જરૂરથી કરી લેવી. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.